દાહોદની દર્પણ ટોકીઝ પાસે આવેલી કે.કે સર્જિકલ હોસ્પિટલની ગલીમાં ઉભરાતી ગટરોથી લોકો ત્રાહિમામ. દાહોદના દર્પણ ટોકીઝ રોડ પાસે આવેલી કે.કે સર્જિકલ હોસ્પિટલવાળી ગલીની છેલ્લા ચૌદ વર્ષથી એક પણ પરિસ્થિતિમાં બદલાવ થયો નથી. આજે પણ આવી જ સ્થિતિમાં છે. તંત્રને તમામ પ્રકારના અધિકારીઓ અને કર્મચારીઓ પણ આ વાતથી વાકેફ નથી. જ્યાં જુઓ ત્યાં ઉભરાતી ગટરોથી લોકો ત્રાહિમામ થઈ ઉઠ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારની અંદર દાહોદના સૌથી વધારે મોટી સંખ્યામાં ખાનગી દવાખાના પણ આવેલા છે, જેઓનું ઘાતક મેડિકલ વેસ્ટ પણ રહેણાંક વિસ્તારની ગટરોમાં ઠાલવવામાં આવે છે, જે આપ દ્રશ્યોમાં સારી રીતે નિહાળી પણ શકો છો. જેની જાણ અનેક વખત તંત્રને કરવા છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. ગટરના પાણી સાથે સાથે જ વિડીયોમાં જોવા મળતી પીવાની લાઈનો પણ સાથે જ છે, જેના કારણે ગટરના પાણી સાથે જ લીકેજમાં પણ પાણી મિક્સ થાય છે અને ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ જેવા ગંભીર રોગો નીકળી આવે છે. ઘરોમાં ડેન્ગ્યુના કેસોનો પણ વધારો થઈ રહ્યો છે, મેલેરિયાના કેસો પણ જોવામાં આવી રહ્યા છે. તેમ છતાં પણ તંત્ર કંઈ પણ પ્રકારનો નિકાલ કરતો નથી. અંતે આ વિસ્તારના લોકો દ્વારા ચીમકી આપવામાં આવી રહી છે કે જો તાત્કાલિક આ તકલીફનું નિવારણ નહીં લાવવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની લોકોને ફરજ પડશે. રિપોર્ટર અજય સાસી, VATSALYAM SAMACHAR, દાહોદ.
અમારે ત્યાં ખુલ્લી ગટરો છે, બચ્ચાઓ બીમાર પડે છે, મેડિકલના વેસ્ટેજ બધું અંદર અહીંયા જ હોય છે. બધા હોસ્પિટલો છે આગળ અને બધું જ વેસ્ટેજ બહાર આવે છે અહીંયા. બધાની ગટર લાઈન અહીંયા જ છે. લેટરિન, બાથરૂમ, પછી બ્લડ, આ તે ઘણું બધું અહીંયા આવે છે. તો અમારા બચ્ચાઓને અમે રહીએ કઈ રીતે રહીએ?
તમે આન
બીમાર થાય છે, બધું જ થાય છે.
તમે આના માટે કોઈને રજૂઆત કરી છે?
બધાને કરી છે, એ ટુ ઝેડ બધાને, નીચેથી લઈને ઉપર સુધી, કાઉન્સિલરો, પોલીસ કમિશનર, બધી જ જગ્યાએ રજૂઆત કરી છે, અરજીઓ કરી છે, કહ્યું છે બધું, પણ કોઈ સુનવાઈ થતી નથી. આ ખુલ્લી ગટરો છે.
આપનું શું કહેવું છે આના વિશે?
આવું ગંદવાળામાં કેવી રીતે રહેવાનું? આ દેખો, અહીં નાના નાના બાળકો રહે છે, છોકરાઓ રહે છે, રમે છે. આ બધી આ બધી બીમારીઓના ઘર છે. આ જુઓ, આ છોકરાઓ રમે છે. આ આ બધા છોકરાઓ, આ નાના નાના ભૂલકાઓ છે. આ જુઓ, એ છે પણ કંઈ સુનવાઈ થતું નથી, કોઈ સાંભળતું નથી. આ સફાઈ જોઈએ બસ.
સફાઈ જોઈએ, ગટર ખુલ્લી છે, બંધ થઈ જાય, સાફ થાય અને જાલીઓ બી મોટી નખાવો.
બસ, હા, આ બંધ થવી જોઈએ બસ.
બહારનો હાલ દેખો, કેટલું ગંદુ છે.
હા.
ગટર ચાલુ ને ચાલુ જ રહે.
તો કઈ ધ્યાન તો આલતા નથી.
શું શું સમસ્યા શું છે તમારે ત્યાં?
હે,
તો છોરા બીમાર ન થાય?
એટલે તમે આ ગટર ખુલ્લી છે કે શું, કેવી રીતના સમસ્યા?
બધી ખુલ્લી છે, બધી ખુલ્લી.
તો ખુલ્લી જ છે ને, આ દેખો, આ
આ બધો ગંદી વાળો બધો આવી રહ્યો અને છોરા છોરી બધા બીમાર પડી રહ્યા, તો એની જવાબદારી કોણ આલે?
સાફ સફાઈ તો મળે નહીં કઈ,
કોઈ આલે ને?
તમે તમે કોઈને રજૂઆત કે કશું કરેલું છે?
અમે તો કઈ ઘણો કઈનો આવે છે ને કી છે કે અમુન નહીં કહેવાનું, બીજાને કહેવાનું.
કોઈ સાંભળે નહીં ને.
આમ કે હે, ખાલી ખાલી ઓટલ જોઈએ.
વોટ લેવા આવી જાય પણ કોઈ સાંભળે નહીં. આપણે કેવા જાય તો કે હો આવે છે.
હે, સંડાસ આવી રહ્યો ને બાયણાની હાથે જ બી સંડાસ આવી રહ્યો.
અહીંયા ને મોટા મોટા દવાખાના છે, બધું પછાડી ગટરનું પાણી ને બધું સંડાસ વંડાસ બધું આવે છે. અમારા છોકરાઓ રમે કેવી રીતે રમે? ઘરોમાં પાણી ભરાય છે, પાણી પડે ત્યારે કે કે શાહની પણ જગા પર નિકાસ નથી પાણીનો. એસટીનું બી પાણી બધું આવે છે, અમારા ઘરોમાં ભરાય છે. કંઈ સુવિધા કરતા નથી. ગટરો બી બંધ કરવા કહે છે, કરતા નથી. શું કરીએ અમે? કઈ બેસીએ? અમારા ઘરની અગાડી જ બહુ ગંદુ પાણી આવે, સંડાસમાં પડે છે ને બધી મોટા મોટા દવાખાના છે, એનું બધું પાણી આવે છે અમારે ત્યાં.
તમે આના માટે કોઈકને રજૂઆત કરી છે?
ઘણી વાર કરી છે, પણ કરીશું કરીશું, કોઈ આવતા નથી. અમે કોને કહેવા જઈએ? કોઈને કહે તો કહે છે થઈ જશે, થઈ જશે. પેલું બે ત્રણ અઠવાડિયું થઈ ગયું ત્યાં અગાડી પણ ગટરમાંથી પાણી નીકળે છે, ત્યાંથી બી છોકરા જાય તો કેટલું વાસ મારે છે. કેવી રીતે અમારે રહેવાનું અહીંયા?